મારું મૂળ વતન પોરબંદરની બાજુમાં કેશવ. હાલ ઓગણીસો ત્યાસીથી અમે આ ગામમાં રહીએ છીએ. આ પાળના ઠાકર આનું બહુ મોટું વિશ્વવિખ્યાત મહત્ત્વ છે. ભગવાને ઘણા પરચા આપ્યા છે. ભગવાને આ ગામના ખેડૂ, કાઠી સમાજ, પટેલ સમાજ, ભરવાડ સમાજ, ઘણા માણસોના અલગ અલગ માનતાઓથી કરી અને જીવ બચાવેલા છે. એ સિવાય આ જે આખે આખું મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ફરીથી કરવામાં આવ્યો, એમાં સંપૂર્ણ ગામ, સંપૂર્ણ ભગત પરિવાર, સંપૂર્ણ ભરવાડ સમાજ વગેરે અઢારે વર્ણના લોકોએ સાથે રહી સરસ આ મંદિર બનાવ્યું. મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગવત સપ્તાહ, અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન, અલગ અલગ રોજ લોક ડાયરા અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવા આવ્યું. છેલ્લા એક મહિના દિવસથી આખું પાળ ગામ, અઢારે વર્ણ, સંપૂર્ણ સમાજ મળીને રોજ સોથી બસો જણા એ કામ કરે છે. મહાકુંડની અંદર બાજુમાં યજ્ઞનું આયોજન પણ કરેલ છે, જે ગોંડલના શંકરાચાર્ય પ્રસિદ્ધ વ્યક્તિ દ્વારા તે યજ્ઞ કરવામાં આવેલ છે. તે એ સિવાય અલગ અલગ બીજી ઘણી બધી બાબતો છે. પોરબંદરની વિશ્વવિખ્યાત છાયા મેર મિત્ર મંડળી, કે જેને મોદી સાહેબ અને અમિતભાઈ શાહ તેમજ હમણાં થોડાક દિવસ પહેલાં આપણા રાષ્ટ્રપતિ શ્રી દ્વારા પણ એવોર્ડ આપવામાં આવ્યો છે. એ લોકો પણ એક રૂપિયા વિના, એક પણ કલાકાર કે એક પણ વ્યક્તિ માત્ર ખર્ચાના પૈસા લઈ કોઈ પણ કોઈ પણ પ્રકારનો ચાર્જ અહીં લેવાના નથી લાવેલ છે. માટે તમામ જાહેર જનતાને ચોવીસેય કલાક પ્રસાદ માટે ચાલુ છે, માટે પ્રસાદ લેવા આવવાનું છે. બીજું, ઠાકરના મંદિરમાં જે પાછળ આ જે સિંહાસન દેખાય છે, એ સિંહાસન અને આ દરવાજો છે એ પણ સોના ચાંદીથી જડિત છે અને આ ઠાકરના અન્ય પરચાઓ છે. માટે આપ સર્વ જનતાને સંપૂર્ણ પાળ ગામ વતી, હું પાળ ગામના વતનીના નાતે એક જાહેર આમંત્રણ આપું છું કે આ સપ્તાહ અને આ ભવ્યથી ભવ્ય કાર્યક્રમ દીપાવવા માટે પધારવા આપણને જાહેર આમંત્રણ છે.
કાર્યક્રમ છે અગિયાર અગિયારમા મહિનાની છવ્વીસ, સિત્તાવીસ, અઠ્ઠાવીસ, છવ્વીસ, સિત્તાવીસ, અઠ્ઠાવીસ છે મહાવિષ્ણુ યજ્ઞ એકાવન કુંડી, અને એ ઠાકર બિરાજમાન થઈ જાય મંદિરમાં. પછી ઓગણત્રીસ તારીખે સિપ્રાગીરી બાપુ મહામંડલેશ્વર એક હજાર આઠ એમની સપ્તાહનું પોથી પધરાવાનું સવારે નવ વાગે કાર્યક્રમ છે. સાત દિવસની ભાગવત સપ્તાહ છે. પછી ત્રીસ તારીખે સર્વ મંડપ રામાપીરનો ઊભો કરવામાં આવે છે અને પાંચ તારીખે પૂર્ણાવતીને દિવસે અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન છે. અને રોજ રાત્રે ભજન ડાયરા, અલગ અલગ કાર્યક્રમ, અલગ અલગ ભજનો અને બધા કલાકાર, નામી અનામી કલાકારો અહીંયા પધારવાના છે. અને સર્વે જ્ઞાતિને અહીંયા ભાવભર્યું આમંત્રણ છે. ઠાકર સેવક ગણ તથા અનેક સમાજો, અનેક આયર સમાજો, જે કોઈને પાળના જૂના પાંચ પાંચ છ છ પેઢીના સેવકોને આમંત્રણ ના મળ્યું હોય તો અમે મીડિયાના માધ્યમથી એમને હાથ જોડીને વંદન કરીને કહી છીએ કે આયોજનમાં તમે પધારવા જરૂર ને જરૂર આવજો. અને અમારી વિનંતી, આંબેવ પીર પરિવારની તમામની વિનંતી છે.